આંદોલનના નામે આ નેતાઓએ લોકોના ખભા પર ચડીને રાજકારણના રોટલા શેકી દીધા છે. પાટીદાર અનામત આંદોલનમાં જે મોટા મોટા નામ કહેવાતા હતા એ ક્યાં ભાજપમાં છે, ક્યાં આમ આદમી પાર્ટીમાં છે, ક્યાં કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, 18 એપ્રિલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા આજે એટલે કે 27 એપ્રિલ અને શનિવારે રાત્રે ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર જોડાઈ જવાના છે. જ્યાંથી પાટીદાર અનામત આંદોલનની શરૂઆત કરી હતી ત્યાંથી જ હવે ભાજપનો ખેસ પહેરવાના છે. પરંતુ આજે અમે તમારી સાથે એ વાત કરીશું કે આંદોલનના નામે આ નેતાઓએ લોકોના ખભા પર ચડીને રાજકારણના રોટલા શેકી દીધા છે. પાટીદાર અનામત આંદોલનમાં જે મોટા મોટા નામ કહેવાતા હતા એ ક્યાં ભાજપમાં છે, ક્યાં આમ આદમી પાર્ટીમાં છે, ક્યાં કોંગ્રેસમાં જોડાઈ ગયા છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, વર્ષ 2015ને તમે યાદ કરો, એ વખતે પાટીદાર અનામત આંદોલને આખા ગુજરાતને ગજવી નાખેલું અને તે વખતે હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા અને એ બધા જે યુવાનો હતા એને જોઈને લોકોને એમ થતું હતું કે આ જ છે ખરેખર નેતાઓ, કે આ સમાજ માટે કામ કરી રહ્યા છે અને સમાજ માટે આ ઘણા બધા યુવાનોની જિંદગી બદલી શકે છે એવું તે વખતે લાગતું હતું. અને હાર્દિક પટેલ હોય કે અલ્પેશ કથિરિયા હોય કે લલિત વસોયા હોય, બધા જ નેતાઓ તે વખતે ગાય વગાડીને એક જ વાત કહેતા હતા, અમે રાજકારણમાં જવાના નથી, ગમે તે થઈ જાય અમે રાજકારણમાં જવાના નથી, અમે તો સમાજ સેવા કરવા માટે આવ્યા છે. આ આંદોલનને પછી તો બધા રાજકારણમાં ચાલ્યા ગયા. એક જૂની પણ તમને વાત યાદ કરાવી દઉં કે જ્યારે ભ્રષ્ટાચાર વિરોધી આંદોલન ચાલતું હતું અને અન્ના હજારે દિલ્હીમાં આંદોલન કરેલું ત્યારે અરવિંદ કેજરીવાલ પણ એ આંદોલનમાં જોડાયા અને તે વખતે તેમનું પણ એક જ વાતનું રટણ હતું, ગમે તે થાય હું રાજકારણમાં જવાનો નથી. પરંતુ ક્યારે રાજકારણમાં આવી ગયા અને ક્યારે મુખ્યમંત્રી બની ગયા એ કોઈને ખબર નહીં પડી. મૂળ વાત એ છે કે મોટે ભાગે જે લોકો આંદોલન ચલાવતા હોય છે એમનો આશય એક જ હોય છે, પોલિટિકલ કેરિયર. એમને શરૂઆતમાં બહુ જોરશોરથી અને બહુ ગાજી વગાડીને વાત કરે અને સમાજની સેવા કરે છે એવો હાવ ઊભો તો કરે, પરંતુ મનમાં એક જ વાત હોય છે કે એમને રાજકારણમાં જવું છે. પહેલાં ના ના પાડ્યા કરે. હવે હું તમારી સાથે એ વાત કરું કે પાટીદાર અનામત આંદોલન સમિતિ અને એસપીજી, આ બે ગ્રુપ એવા હતા કે જેમણે ગુજરાતની અંદર અનામત આંદોલન ચલાવેલું. નો ડાઉટ આ આંદોલનને કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને કદાચ ફાયદો થયો હશે, પરંતુ દર્શક મિત્રો, આ આંદોલનને કારણે 14 યુવાનો શહીદ થયા છે અને 200 જેટલા લોકો આજે પણ કોર્ટના પગથિયા ઘસી રહ્યા છે. અમે અલ્પેશ કથિરિયા સાથે વાત કરી અને એમને પૂછ્યું કે તમે આ 14 લોકો શહીદ થયા અને કેટલા લોકો કોર્ટના પગથિયા ઘસી રહ્યા છે, તો એના માટે તમે શું કર્યું? તો એમણે એમ કીધું કે અમે એમના માટે સમાજના લોકો સાથે મિટિંગો કરેલી, અમને જે તે વખતની સરકારે મદદ પણ કરેલી. પણ દર્શક મિત્રો, જે પરિવારનું સંતાન ગયું એને ખબર પડતી હશે કે એમના મનમાં શું વીતતું હશે, એમની શું લાગણી થતી હશે. કારણ કે એમને કેટલાક તો એવા પણ હતા કે જેમને એકના એક સંતાન હતા અને 200 જેટલા લોકો એવા છે કે જે એક પાટીદાર અનામત આંદોલન ચાલી રહ્યું છે તો ખાલી જોવા ગયા હોય અથવા એમને એક ક્યુરિયોસિટી હતી કે ભાઈ આંદોલનમાં આપણે ભાગ લઈએ, આ લોકો લડે છે તો આપણે પણ લડીએ, તો એવા બિચારા 200 લોકોની સામે કેસ થયા છે અને આ 200 જે પરિવારો છે એ બિચારાઓ હજુ સુધી કોર્ટના પગથિયા ઘસી રહ્યા છે અને આ આંદોલનકારીઓ હવે પોતાના રોટલા શેકી રહ્યા છે. નો ડાઉટ એ વાત બી ખરી કે હાર્દિક પટેલે ઘણી વખત જેલમાં ગયા, એમની પર રાજદ્રોહનો કેસ ચાલ્યો. અલ્પેશ કથિરિયા પણ ઘણી વખત જેલમાં ગયા, એમની પર હજુ સુધી ઘણા બધા કેસ ચાલે છે. પણ ભાજપમાં ગયા પછી એની સામે ઘણા બધા કેસો તો હવે ખેંચાઈ ગયા છે, હાર્દિક પટેલની સામેના જે કેસ હતા તે. હવે તમારી સાથે એ વાત કરીએ કે પાટીદાર અનામત આંદોલનના જે મુખ્ય ચહેરા કહેવાતા હતા એમાંથી લગભગ 23 જેટલા નેતાઓ રાજકારણની અંદર જોડાઈ ગયા છે અને એમાં સૌથી વધારે મોટી સંખ્યા ભાજપમાં છે. પાટીદાર અનામત આંદોલનના જે મુખ્ય ચહેરા હતા એમાં પહેલાં હાર્દિક પટેલની વાત કરીએ તો હાર્દિક પટેલે પહેલાં કોંગ્રેસનો હાથ પકડી લીધેલો, પરંતુ ગુજરાત વિધાનસભા 2022 પહેલાં એમણે ભાજપ જોઈન કરી લીધેલું. એ પછી ચિરાગ કલસરિયા, નિખિલ સવાણી. નિખિલ સવાણી પાટીદાર સમાજનો એક એવો નેતા છે કે જેણે અનેક પાર્ટીઓની અંદર કૂદકા માર્યા છે. ભાજપમાં બી ગયો, કોંગ્રેસમાં બી ગયો, આમ આદમી પાર્ટીમાં બી ગયો અને બધામાંથી પાછા બહાર.
એટલે એનો ઈરાદો સ્પષ્ટ છે કે પોલિટિકલ કેરિયર એ લોકોને બનાવવી છે. બીજા છે અશ્વિન સાંકડાસરિયા, પૂર્વિન પટેલ, ગૌરાંગ પટેલ, વરુણ પટેલ, ચિરાગ પટેલ. વરુણ પટેલ અને ચિરાગ પટેલ તો ઘણા સમયથી ભાજપમાં જોડાઈ ગયા હતા, પરંતુ પાટીદાર અનામત આંદોલન વખતે જે જોરશોરથી વાતો કરતા હતા વરુણ પટેલ અને ચિરાગ પટેલ, તો ભાજપમાં જઈને એમની પીપુડી સાવ બંધ થઈ ગઈ છે. ભાજપમાં ગયા પછી આ બંને નેતાઓ ક્યાં ખોવાઈ ગયા છે એ કોઈને ખબર નથી. એ પછી દિનેશ બાંભણિયા, દિલીપ સાવવા, કેતન પટેલ, અમરીશ પટેલ, અતુલ પટેલ, મુકેશ પટેલ, આટલા 14 નેતાઓ છે કે જે પાટીદાર અનામત આંદોલનના ચહેરા હતા એ ભાજપમાં જોડાઈ ગયા છે. હવે કોંગ્રેસમાં જે જોડાયા છે એ લલિત વસોયા, જે અત્યારે પોરબંદરની લોકસભા બેઠક ઉપરથી મનસુખ માંડવિયાની સામે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે કોંગ્રેસની ટિકિટ ઉપર. બીજા એક નેતા છે લલિત કગથરા, કિરીટ પટેલ અને ગીતા પટેલ. અને આમ આદમી પાર્ટીમાં જે નેતા ગયા છે એમાં ગોપાલ ઇટાલિયા, રેશમા પટેલ અને રામ ધડુક. આ રેશમા પટેલની પણ શું વાત કરીએ, પાટીદાર અનામત આંદોલન વખતે એક રૂપાળો ચહેરો સામે આવ્યો હતો અને એટલું જોરશોરથી અને આક્રમક ભાજપની સામે દલીલ કરતા હતા રેશમા પટેલ. એ પછી ભાજપમાં જોડાયા, ભાજપમાંથી એનસીપીમાં ગયા અને એનસીપીમાંથી આમ આદમી પાર્ટીમાં ગયા. દર્શક મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે તમે રાજકીય કારકિર્દી બનાવો એની સામે કોઈને કોઈ વાંધો હોઈ શકે નહીં, પરંતુ લોકોના ખભે બંદૂક મૂકીને, લોકોના ખભા પર ચડીને અને લોકોને આવા જે યુવાનો શહીદ થાય, જેમને કોર્ટના ધક્કા ખાવા પડે, એમને એમની સામે જોયા વગર રાજકારણના રોટલા શેકી લેવા એ વાત યોગ્ય નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.